વરસાદ બાદ હવે ઘેડ પંથક જળબંબાકાર બન્યું છે. કેશોદના ધારાસભ્ય દેવા માલમે ઘેડ પંથકની મુલાકાત લીધી છે. અસરગ્રસ્તો સાથે ધારાસભ્યએ મુલાકાત કરી. ભારે વરસાદને કારણે ઘેડ પંથકના ગામોના ખેતરો અને રસ્તાઓનું ધોવાણ થઈ ચૂક્યું છે. લોકોની ઘરવખરી પણ પૂરમાં તણાઈ ગઈ. સરકાર આ વિસ્તારમાં વહેલી તકે સહાય ચૂકવે તેવી રજૂઆત કરીશ તે પ્રકારેનું આશ્વાસન દેવા માલમે આપ્યું છે. નદી વહેલી તકે ઊંડી અને પહોળી થશે. નદી ઊંડી અને પહોળી કરવા સર્વે શરૂ કરવામાં આવ્યો છે.
જુનાગઢ જિલ્લામાં 7 થી 8 દિવસે અનરાધાર વરસાદ વરસવાને લઈ જે ઘેડ વિસ્તારમાં છે તે જળબંબાકાર જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. ત્યારે જે જળબંબાકાર જેવી પરિસ્થિતિને લઈ અનેક ગામો સંપર્ક વિહોણા થવા પામ્યા હતા. ત્યારે કેશોદ હોય, માંગરોળ હોય કે માણાવદર હોય, તેના જે ઘેડ વિસ્તારમાં છે તે સમગ્ર જગ્યા પર પાણી પાણી ફરી વળ્યા હતા. ત્યારે વાત કરવામાં આવે તો જે નુકસાની થઈ છે તેને લઈ આજે જે કેશોદના ધારાસભ્ય છે તે ઘેડ વિસ્તારની જે મુલાકાતે આવ્યા છે. આપણી સાથે કેશોદના જે ધારાસભ્ય છે દેવાભાઈ માલમ એ મુલાકાત લઈ રહ્યા છે, તેને લઈને પૂછશું. દેવાભાઈ, આજે આ ઘેડ વિસ્તારમાં જે મુલાકાત લઈ રહ્યા છો તમે, શું કહેશો, પરિસ્થિતિ કેવી છે, શું છે?
આજે વધુ પાણી આવવાથી ઘેડમાં અતિ નુકસાની છે. આ વધુ વરસાદ થયા, આ એક હારે 8-8 10-10 ઇંચ વરસાદ પડ્યા અને એ નદીઓનું પાણી આવે અને બહાર નીકળે એટલે મોટી ખેડૂતને નુકસાની થાય. જે વાવેતર કર્યા હતા એમાંય નુકસાની થઈ અને ઘણા ખેતરો પણ ધોવાણા અને ગામમાં પણ અમુક હેઠા હતા એને ઘરમાં પણ પાણી ગીર્યા.
ખાસ કરીને જે ગામોના રસ્તા ધોવાયા છે, નુકસાની થઈ છે ખેતરોમાં, એને લઈ હવે તમે સરકારમાં કેવી રજૂઆત કરશો?
સરકારમાં અમે રજૂઆત કરી કે જે છે ને આનો સર્વે પહેલા કર્યો અને પાછો એ સર્વે થાય અને ખેડૂતને જે નુકસાનીની વળતર મળે, જે પાક નુકસાની, ખેતર ધોવાણ અને આપણે નદીઓ છે ને એ જ્યાં સુધી ઊંડિયું ને પોડિયું નહીં થાય ત્યાં સુધી વધુમાં વધુ કાયમી ઘેડ વિસ્તારની નુકસાની થાય. આ અટાણે બામણાહા અને બાલાગામમાં સર્વે થઈ ગયો, બાકી જેટલા ગામ છે ને એ બાકીને હેઠેના ગામમાં સર્વે થઈ જાય અને નદીઓ ઊંડિયું પોડિયું થાય તો આવી નુકસાની નહીં થાય એમ.
ખાસ કરીને જે આ ધારાસભ્ય જે દેવાભાઈ માલમ હતા તેણે એક વાત જણાવી છે કે જે મનસુખભાઈ થોડા દિવસ પહેલા આવ્યા હતા ત્યારે જે વચનો આપ્યા હતા તેને લઈ અને હાલ જે નદીઓ ઊંડી અને પહોળી કરવાની જે વાત છે તેને લઈ અને સર્વે પણ ચાલુ કરવામાં આવ્યો છે. અને જે નુકસાનીની વાત કરવામાં આવે તો જે નુકસાનીને લઈને ધારાસભ્ય દેવાભાઈ માલમ દ્વારા પણ સરકારમાં રજૂઆત કરવામાં આવી છે અને આવનાર સમયમાં આ નુકસાનીનો સર્વે વહેલી તકે થાય તેની પણ રજૂઆત કરવામાં આવી છે. Jay Virani, VTV news, Keshod.